અરે અરે અરે, ઉપર ક્યાં જોઈ રહ્યા છો? અહીંયા જુઓ. તમે જામનગરમાં મકાન શોધી રહ્યા છો તો મધુરમ ગ્રુપ લાવી રહ્યા છે 3 BHK ના luxurious bungalow with banquet hall અને કોમર્શિયલ પ્રોજેક્ટ. તમે જોઈ રહ્યા છો 1499 ફૂટનો 3 BHK બંગલો, જેમાં બિલ્ડઅપ એરિયા આવશે 2000 ફૂટ. આ છે થ્રી ફોર વ્હીલ પાર્કિંગનો સ્પેશિયસ પાર્કિંગ એરિયા. એન્ટર થતા જ તમને મળશે કોમન ટોયલેટ, ડિસ્પ્લે ડોરબેલ અને સીસીટીવી કેમેરા. અંડર ટેન્ક આવેલું છે, જેમાં તમને જેએમસીનું વોટર કનેક્શન વિથ મોટર મળશે. પાણીનો બોર આવશે, સબમર્સિબલ મોટર વિથ સેન્સર આવશે. એન્ટ્રી થતાં જ આપણે મેન ડોર આવેલો છે, જેમાં સેફ્ટી જારી છે. સિલિન્ડર લોક આપેલા છે બધા. 15.25 બાય 16.25નો હોલ છે. હોલની અંદર તમને એક ઝુમર, બે પંખા મળેલા છે. પંખા બધા હેવલ્સના આવશે અને વાયરિંગ બી હેવલ્સનું છે અને સ્વિચ બી હેવલ્સની છે. હોલની અંદર તમને full ceiling POP with LED lights આવશે. જરૂરી રોપ લાઇટના પોઈન્ટ બી આપેલા છે અને રોપ લાઇટ બી આપણે આપી છે. હોલની સાથે તમને 10 બાય 8.75નું તમને ડાઇનિંગ મળશે, જેમાં વોશ બેસિન આપણે આપેલી છે. જેગવારના નળ આપેલો છે, ટેબલ ટોપ. હવે ચાલો આપણે જઈએ કિચન બાજુ. કિચનની અંદર તમને ટેન્ડમ બાસ્કેટનું કિચન ફર્નિચર છે, જે સોફ્ટ ક્લોઝિંગ આવશે અને આમાં હાઇડ્રોલિક જેક વાળા આપણે પેલેમેન્ટ આપેલા છે. નીચે બધા ડ્રોવર આપેલા છે, જેમાં સેલ્ફ છે. જરૂરી બધા ઇલેક્ટ્રિક પોઈન્ટ છે, ફ્રીજના પોઈન્ટ છે, ચીમનીના પોઈન્ટ છે, આરઓના પોઈન્ટ છે. તેમજ એક આ જેગવારનો આપણે અલ્ટ્રા લક્ઝરિયસ નળ આપેલો છે, જે 2.5 ફૂટ લગી નળ લાંબો થાય છે, જેથી લેડીઝને બધા પ્લેટફોર્મ વોશ કરવું હોય તો ઠંડુ ગરમ પાણી બંને મળી રહે છે. નીચે એક પેરેન્ટ્સ રૂમ આપેલો છે, જે 12 બાય 2.75નો રૂમ છે. તેની સાથે આપણે જરૂરી ટુ વે પોઈન્ટ અને બેડની સાથે સાઈડ ટેબલના પોઈન્ટ બી આપેલા છે. હેવલ્સનો ફેન, ફૂલ સીલિંગ પીઓપી અને રોપ લાઇટના પોઈન્ટ આપેલા છે. સાથે અટેચ ટોયલેટ બાથરૂમ છે. નીચે મેટ ફિનિશ લાદી આપેલી છે અને ઉપર ગ્લોસી ટાઇલ્સ આપેલી છે. બાથરૂમની અંદર સીલિંગ શાવર છે. જેગવારના સિંગલ લીવર મિક્સર નળ છે. એક જ નળની અંદર તમને ઠંડુ ગરમ પાણી મળી રહે છે. સિમ્પોલોનું બધું સેનેટરી વેર છે અને બાથરૂમની અંદર એક્ઝોસ્ટ ફેન આપેલ છે. સીડીમાં લપાતો ફિનિશ ગ્રેનાઇટ આપેલો છે, જેથી એજેડ લોકોને લપટવાની શક્યતા ઓછી રહે. ઉપર જતા જ આપણે એક પૂજા રૂમ આપેલું છે, 8 બાય 3.5નું.
આ બાજુ માસ્ટર બેડ છે, જે 23.5 બાય 11.75નો માસ્ટર બેડ છે, જે અલ્ટ્રા સ્પેશિયસ છે, જેમાં તમે એક વોકિંગ વોર્ડરોબ બી બનાવી શકો છો અને બિગેસ્ટ તમે કિંગ સાઇઝ બેડ કરી શકો છો. નીચે મુજબ જ 8 બાય 6નો ટોયલેટ બાથરૂમ અટેચ આવશે, જે જેગવારને સિમ્પોલો સેનેટરી વેર સાથે મળે છે. આ આગળનો ચિલ્ડ્રન બેડ આવેલો છે, જેમાં અટેચ બાલ્કની છે ફ્રેન્ચ વિન્ડો સાથે. બેડની સાઇઝ 12.5 બાય 12.5ની છે. બધા વિન્ડોની સાથે તમને એલ્યુમિનિયમ સેક્શનની એસએસની મચ્છરજાળી મળી રહેશે. બધી સેફ્ટી ગ્રીલ છે એ ગેલ્વેનાઇઝની આવેલી છે, જેથી કાટ લાગવાની શક્યતા ના રહે. બારે તમને SS 304નું રેલિંગ આવશે અને 12 એમએમનો ટફન ગ્લાસ આવે છે. ગ્રીલ આપેલી છે, જીઆઈ ગેલ્વેનાઇઝની જ છે. જરૂરી એસીના પોઈન્ટ છે, એસીની વેસ્ટેજ લાઇન છે. ટેરેસમાં વોટરપ્રૂફિંગ ચાઇના મોઝેક કરેલી છે. ફૂલ પ્રેશર માટે પ્રેશર પંપ આપેલો છે. 3 કિલોવોટની સોલાર પેનલ આવશે અને ગરમ પાણીનું 100 લીટરનું સોલાર આવશે.